નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ઘોઘંબાના નજીકમાં આવેલા નવા કુવા પાસે એક ગમખ્વાર અકસ્માત વહેલી સવારે સર્જાયો હતો. આપણે જોઈ રહ્યા છે ઘોઘંબાથી પાવાગઢ તરફ જતા રોડ ઉપર એક કાર અને એસટી બસ વચ્ચે ગમખ્વાર અકસ્માત આજે વહેલી સવારે નોંધાયો થયો હતો, જેની અંદર આ ઇનોવા કાર છે એના ડૂચે ડૂચા નીકળી ગયા છે, કૂચા નીકળી ગયા છે અને કારનો નંબર પણ દેખાઈ રહ્યો નથી અને ગાડીની હાલત જોતાં એવું લાગી રહ્યું છે કે ખૂબ જ ભયંકર અકસ્માત થયેલો છે અને આખી ગાડીના કૂચા નીકળી ગયા છે. ગાડી આખી ભાંગીને ભૂક્કો થઈ ગઈ છે, આપણે જોઈ રહ્યા છે દ્રશ્યોની અંદર. અને સામે વાપીથી બારિયા જતી બસ છે. ગાડીનો ઇનોવાનો નંબર જોઈએ તો G J zero six E H બાસઠ પાસઠ નંબરની ઇનોવા ગાડી છે અને આ ગાડીને અકસ્માત થયો છે. અકસ્માતની અંદર આપણે જોઈ રહ્યા છે દ્રશ્યો સીધા કે ગાડીનો સ્ટેરિંગથી લઈ અને આગળનો આખો ભાગ ભાંગીને ભૂક્કો થઈ ગયો છે, એટલો ગમખ્વાર અકસ્માત નોંધાયેલો છે. અને સામે એસટી બસને પણ જોઈ રહ્યા છીએ કે એસટી બસ વાપી બારિયા જે બસને પણ આપણે જોઈ રહ્યા છે વાપીથી બારિયા તરફ આવી રહી હતી. આ બસ નો નવા કુવા પાસે, ઘોઘંબાથી નજીક નવા કુવા પાસે ગમખ્વાર અકસ્માત થયેલો છે. એસટી બસની હાલત પણ ખૂબ જ કહી શકાય કે એકદમ ભારે અકસ્માતના કારણે એસટી બસનો આગળનો ભાગ આખો તૂટી ગયો છે અને ભાગીને ભૂક્કા થઈ ગયા છે. એસટી બસને પણ ભારે નુકસાન થયું છે. આખો ભાગ આગળથી આપણે જોઈ રહ્યા છીએ કે એસટી બસ પણ ભારે નુકસાન થયું છે. વાપીથી બારિયા તરફ જતી આ બસ છે અને એને વહેલી સવારે અકસ્માત નડ્યો છે. અહીંયા કોઈ પ્રત્યક્ષદર્શી આપણને કંઈક પણ કહેવા માટે તૈયાર નથી, પરંતુ સૂત્રોમાંથી મળતી વિગતો પ્રમાણે આ જે ઇનોવા ગાડી છે એ ઇનોવા ગાડીની અંદર દારૂ ભરેલો હોવાની પણ વિગતો ઉડતી ઉડતી સામે આવી રહી છે. અને આપણે જોઈએ છે કે ઘોઘંબા તાલુકાની અંદર દારૂની બદી એટલી હદે વધી ગઈ છે અને બુટલેગરો એટલા બેફામ બન્યા છે કે જેઓને કાયદાની પણ કોઈ બીક નથી કે કોઈ પણ જે જાહેર જનતા છે એની પણ જ્યારે રોડ ઉપર વાહન ચલાવે છે ત્યારે એની સહેજ પણ ફિકર કે ચિંતા કર્યા વિના બેફામ બની અને પૂરપાટ ઝડપે દારૂ ભરેલા વાહનો પસાર થતા હોય છે. એટલે એના કારણે પણ અકસ્માતો સર્જાતા હોય છે અને અકસ્માતની અંદર ઇનોવા ચાલકનું પણ મોત થયું હોવાની પણ વિગતો મળી રહી છે. એ બાબતને કોઈ પણ પ્રકારની પુષ્ટિ હજુ સુધી આપનાર કોઈ પ્રત્યક્ષદર્શી મળેલ નથી, પરંતુ સૂત્રોમાંથી મળતી વિગતો પ્રમાણે લોકોના મુખે આ ચર્ચાઓ સાંભળવા મળી રહી છે કે કોઈક બુટલેગરની ગાડી હતી અને એને અકસ્માત થયો છે એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. લોકોમાં જાત જાતની ચર્ચાઓએ જોર પકડ્યું છે અને આ અંગે બનાવ અંગે લોકોની અંદર ઘણા બધા તર્ક વિતર્કો પણ જોવા મળી રહ્યા છે. ઇનોવાની હાલત આપણે જોઈ રહ્યા છે, G J zero six E H બાસઠ પાસઠ નંબરની ઇનોવા છે અને ઘોઘંબાથી પાવાગઢ તરફ જતા રોડ પાસે નવા કુવા પાસે આ ભયંકર અકસ્માત સર્જાયેલો છે, જેની અંદર વધારે વિગતો જ્યારે પોલીસ દ્વારા રજૂ કરવામાં આવશે, એફઆઈઆર થશે ત્યાર પછી વધારે વિગતો જાણવા મળશે. અશ્વિન મકવાણા સાથે ડીબી લાઈવ ન્યૂઝ ઘોઘંબા.